ડૉક્ટર બાબા સાહેબની 133મી જન્મ જયંતી બાબરા મુકામે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી. એ સમતા સૈનિક દળના લગભગ 150થી વધારે સૈનિકો પૂરા યુનિફોર્મ સાથે આ રેલીમાં જોડાણા. ખૂબ જ મોટી સંખ્યામાં ફોર વ્હીલ અને ટુ વ્હીલ સાથે આખા તાલુકામાં આ રેલી કાઢવામાં આવી. સમતા સૈનિક દળના સૈનિકો દ્વારા ખૂબ સરસ પરેડ કરી અને બાબા સાહેબના સ્ટેચ્યુને સલામી આપવામાં આવી, ફૂલહાર કરી અને આ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને દરેક ગામડે ગામડે આ રેલીનું ખૂબ સારું સ્વાગત કરવામાં આવ્યું અને સાંજ સુધી આ રેલી એ આખા તાલુકામાં ફરી અને સાંજે આ રેલીનું વિસર્જન કરવામાં આવ્યું. આ રીતે ડૉક્ટર બાબા સાહેબની 133મી જન્મજયંતિ બાબરા મુકામે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી. આ એના બધા વિડીયો છે. આ બધા વિડીયો જોઈ અને આ સમતા સૈનિક દળની યુટ્યુબ ચેનલ છે એને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરેલો હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ ઘણા બધા વિડીયો તમને આ ચેનલ મારફત જોવા મળશે. તો આને સબસ્ક્રાઈબ કરી અને ઓલ સિલેક્ટ કરો, જેથી તમને આ યુટ્યુબ ચેનલના નોટિફિકેશન મળતા રહે. ડૉક્ટર બાબા સાહેબની 133મી જન્મજયંતિની ઉજવણી માટેની સંપૂર્ણ તૈયારી થઈ રહી છે. અહીંયા ડૉક્ટર બાબા સાહેબે સ્થાપેલ સંગઠન સમતા સૈનિક દળ, જેનું ટૂંકું નામ ssd છે, આ એના નવજવાનો દેખાય છે આપને. આ 133મી જન્મજયંતિની પરેડ કરી અને આ સૈનિકો દ્વારા થોડી જ વારમાં બાબા સાહેબને સલામી આપવામાં આવશે. આ મધુવન પાર્ક બાબરા ખાતે આ બધા સૈનિકો અત્યારે સવાર સવારમાં એકદમ તૈયાર થઈ એકદમ ફ્રેશ મૂડમાં અત્યારે આવી ગયા છે ડૉક્ટર બાબા સાહેબની જયંતિ ઉજવવા માટે. અને ગ્રામજનો, તાલુકાના ઘણા બધા મોટા મોટા આગેવાનો પણ જો અત્યારે અહીંયા ઉપસ્થિત છે. કિશોરભાઈ માધડ, મંગાદાદા, અરવિંદભાઈ પરમાર, આ બધા લોકો તૈયાર છે.
પરેડ છેલ્લે ઓલા ભાઈ લાઈનમાં અદબ નથી વાળવાની પાછળ. પરેડ સાવધાન, વિશ્રામ, સાવધાન. जगह पे एक साथ ड्रम के साथ कदम ताल शुरू कर। एक दो।
તું લાઈવ કર, લાઈવ.
વિશ્રામ. સાવધાન. વિશ્રામ. પરેડ સાવધાન. પરેડ જગહ पे कदम ताल शुरू करेंगे.
સમતા સૈનિક દલ જિંદાબાદ, જિંદાબાદ. સમતા સૈનિક દલ જિંદાબાદ, જિંદાબાદ. સંવિધાન અમર રહો, અમર રહો. સંવિધાન અમર રહો, અમર રહો. ડૉ.બાબાસાહેબ આંબેડકર, ડૉ.બાબાસાહેબ આંબેડકર. લોકશાહી, લોકશાહી. ભગવાન બુદ્ધ કી, ભગવાન બુદ્ધ કી.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. પરેડ વિશ્રામ. પરેડ વિશ્રામ.
જય ભીમ, નમો બુદ્ધાય. આજે ડૉક્ટર બાબા સાહેબની 133મી જન્મ જયંતિ. ડૉક્ટર બાબા સાહેબે આ દેશને સર્વશ્રેષ્ઠ બંધારણ આપ્યું, જે દુનિયાનું મોટા મોટું હસ્તલિખિત બંધારણ છે, એવું સરસ બંધારણ આપ્યું, જેમાં એસસી, એસટી, ઓબીસી અને જનરલ સમાજને પણ ખૂબ જ અધિકારો આપ્યા. આજે બોલવાની આઝાદી આપી હોય તો આપણા બંધારણમાં આપેલી છે. શિક્ષણની જે કાંઈ સવલતો આપવામાં આવે છે એ બંધારણના લીધે આપવામાં આવે છે. આરોગ્યની કોઈ સવલત આપવામાં આવે છે એ બંધારણમાં જોગવાઈ કરી છે એના માટે આપવામાં આવે છે. તો સર્વ સમાજને ખૂબ જ સારામાં સારું બંધારણ આપનાર કોઈ હોય તો ડૉક્ટર બાબા સાહેબના વિચારોથી આજે આ સમાજને, આ દેશને આવું બંધારણની જરૂર પડશે અને ડૉક્ટર બાબા સાહેબે સર્વશ્રેષ્ઠ આપણે બંધારણ આપ્યું. એ બંધારણ 1950માં અમલમાં આવ્યું અને ત્યારથી લઈ આજે 73 વર્ષ જેવો સમય થયો અને આ દેશે ખૂબ જ સારામાં સારી પ્રગતિ કરી. આપણી સાથે જે બીજા દેશો આઝાદ થયા એ દેશોની આટલી પ્રગતિ હજી થઈ નથી. એનું કારણ મૂળ હોય તો બાબા સાહેબના વિચારો અને બાબા સાહેબે જે આપણે કહેવાય રિઝર્વ બેંક બનાવવા માટે જે લખ્યું પ્રોબ્લેમ ઓફ રૂપીઝ, એના આધારે અત્યારે રિઝર્વ બેંક છે અને રિઝર્વ બેંક ખૂબ સારું કામ કરે છે. તો ડૉક્ટર બાબા સાહેબે ખૂબ જ આપણા માટે ખૂબ સવલતો આપી છે, આખા દેશ માટે ખાલી સવલત આપી છે. એટલે આપણે આખો આ ભારત દેશ જ નહીં પણ દુનિયાના ઘણા બધા દેશોમાં ડૉક્ટર બાબા સાહેબની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. એવી જ રીતે ગુજરાતમાં અને બાબરામાં આપણે આ સમતા સૈનિકના સૈનિકો લગભગ 150 જેટલા સૈનિકો અને બાકીના ગ્રામજનો, તાલુકાના આગેવાનો આજે આખા તાલુકામાં આ રેલી સ્વરૂપે નીકળશે અને સાંજે પરત આવશે. તો આ સરસ મજાનું આયોજન આ કરવામાં આવ્યું છે સમતા સૈનિકના માધ્યમથી અને દલિત વિકાસ સમિતિ બાબરાના માધ્યમથી. તો આ બધાને આ ડૉક્ટર બાબા સાહેબની જન્મ જયંતિની ખૂબ ખૂબ શુભકામના. જય ભીમ, નમો બુદ્ધાય.
ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર જય ભીમ, જય ભીમ, જય ભીમ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજે બાબરા ખાતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે સમતા દળ એમના સમાહર્તા ભાઈ શ્રી પ્રેમજીભાઈ મારુના અધ્યક્ષસ્થાને આ ઉજવાઈ રહેલી જન્મ જયંતિ નિમિત્તે પધારેલા આપ સૌ બાબરાના તમામ સમાજના આગેવાનો અને સમતા દળના સૈનિકો, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનું આ દેશ માટે જે અમૂલ્ય યોગદાન છે એ આપણે ક્યારેય ન ભૂલી શકીએ. એટલા માટે આજે એમની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર બાબરા નહીં પરંતુ આખો દેશ, આખું ભારત અને વિશ્વમાં પણ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને યાદ કરાઈ રહ્યા છે. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને એટલા માટે યાદ કરવા ઘટે કે હમણાં ભાઈ શ્રી પ્રેમજીભાઈ કીધું એમ બાબાસાહેબ આંબેડકરે જે બંધારણ ભારતને આપ્યું છે, જે લોકશાહીને મજબૂત બનાવવા માટે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનું યોગદાન છે એ ક્યારેય ભૂલી શકાય નથી.
મિત્રો, યુરોપ અને અમેરિકાના દેશોની અંદર પણ લોકશાહી છે, ત્યાં પણ આઝાદી છે, પણ ભારતનું બંધારણ એ વિશ્વના શ્રેષ્ઠ બંધારણમાંનું એક છે. આજે ભારતની અંદર જે લોકોને અધિકાર મળેલા છે, જે લોકોને પોતાને સ્વતંત્રતાથી રહેવાનો, જીવવાનો, ધાર્મિક સ્વાતંત્ર્ય, વાણી સ્વાતંત્ર્ય, તમામ સ્વતંત્રતા મળેલી છે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને કારણે. માત્ર દલિત સમાજના જ મસીહા છે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર નહીં, પરંતુ ભારતની તમામ જ્ઞાતિ જાતિઓ કે જે ખૂબ પાછળ રહી ગઈ હતી એમને પણ આગળ લાવવામાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના બંધારણનું અને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના વિચારોનું ખૂબ આગવું મહત્વ છે. મિત્રો, વિશ્વની અંદર જે મહાન પુરુષો કહેવાય એમાંના એક ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર. એમણે પોતે જે સંઘર્ષ કરી અને એ સમયે આજથી 100-125 વર્ષ પહેલા શિક્ષણ મેળવ્યું એ અદ્વિતીય. એમણે પોતે સંઘર્ષ કરી ખૂબ ભણી ગણી અને આગળ વધી અને દેશની સ્વતંત્રતાના આંદોલનમાં પણ ભાગ લઈ ભારતને આઝાદ થયા પછી આ આઝાદી જાળવવા માટે જે પોતે મહેનત કરી, જે બંધારણ ઘડ્યું અને ભારતની લોકશાહીના રક્ષણ માટે એમનું જે અમૂલ્ય યોગદાન છે એ ક્યારેય ભૂલી ન શકાય. આપણે સૌ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના કારણે જ આજે પ્રેમજીભાઈ મારું એમ કીધું એમ ભારત વિશ્વની સૌથી પાંચમી મોટી અર્થવ્યવસ્થા છે અને આગામી સમયમાં આપણા પ્રધાનમંત્રીશ્રીએ કીધું છે કે વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનશે અને 2047માં એમનું લક્ષ્ય છે કે ભારતને સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવું. તો આ જે આપણા સ્વપ્ન છે એ માત્ર ને માત્ર ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના પોતાના વિચારો, પોતાની દ્રષ્ટિ એમના કારણે શક્ય બની રહ્યું છે. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર માત્ર એક સામાન્ય સાધારણ માણસ નહીં, પણ એક દ્રષ્ટા હતા અને જોઈ શકતા હતા કે આગામી સમયમાં ભારતને કેવી જરૂર પડવાની છે. એટલા માટે આજે આપણે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને યાદ કરી રહ્યા છીએ. ફરીથી આપ સૌએ મને અહીંયા બોલાવ્યો, પ્રેમજીભાઈ મારું સમતા દળે, અને જે બહુમાન આપ્યું, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની વંદના કરવાનો મોકો આપ્યો, એ બદલ આપ સમતા દળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય ભીમ.
જય ભીમ. પ્રથમ તો દેશવાસીઓને બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ જ શુભેચ્છા અને બાબા સાહેબની 133મી જન્મ જયંતિ નિમિત્તે બાબા સાહેબના ઋણ ચૂકવવા માટે આપણે સૌ કટિબદ્ધ અને પ્રતિજ્ઞા લેવી જોઈએ. બાબા સાહેબે જે આપણને માત્ર શેડ્યુલ કાસ્ટ, એસટી, ઓબીસી છે એને નહીં, પણ દેશના તમામે તમામ નાગરિકને બંધારણમાં આવરી લીધા છે.
સ્ત્રી પુરુષ ગમે તે હોય તેના તમામ હકો અને તેમના તમામ વિચારોને આવરી અને બંધારણમાં સમાવેશ કરવામાં આવ્યો છે. બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે આપ સૌને મારું એટલું જ કહેવાનું છે, માત્ર 14મી એપ્રિલ અને 6ઠી ડિસેમ્બરે બાબા સાહેબને યાદ ના કરીએ, પરંતુ તેના વિચારોને, તેની કર્મનું આપણે વિચારી અને આપણામાં એ ઉજાગર કરીએ અને દેશની અંદર જે કાંઈ આપણા સહભાગ થઈ શકે અને આપણા સમાજનું ઉત્થાન થઈ શકે તે માટે સહભાગી થઈએ. જય ભીમ, નમો બુદ્ધાય.
ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જ્યારે જન્મ જયંતિ છે ત્યારે આ દેશનું બંધારણ બાબાસાહેબ આંબેડકરે ઘડ્યું ત્યારે એણે કેટલા વર્ષ સુધી પોતે નોલેજ, કઈ જ્ઞાતિ, કઈ જાતિ, એને કયા કયા અધિકારો આપવા એની માટે અને દેશમાં કયા કયા કાયદાઓ એની માટે ખૂબ મનન મંથન કરી અને દેશનું જ્યારે બંધારણ ઘડ્યું છે, આજ સુધી આપણો દેશ અખંડ રહી રહ્યો છે. ત્યારે બાબા સાહેબને આપણે ખૂબ ખૂબ એને પ્રણામ કરીએ એવી શુભેચ્છા છે. વિરમું છું. વંદે ભારત, ભારત માતા.
જય ભીમ, જય ભીમ, જય ભીમ.
બાબરા મુકામે આવેલ બાબા સાહેબના સ્ટેચ્યુને સલામી કરી અને આ તમામ સૈનિકો અત્યારે પૂરા સજ્જ થઈ અને તાલુકાના પ્રવાસે નીકળી રહ્યા છે. તાલુકામાં રેલી દરેક બાબરા તાલુકાના દરેક ગામોએ આ રેલી ફરશે. અત્યારે આ સમતા સૈનિક દળના સૈનિકો એકદમ પૂરા જોશ સાથે નીકળી રહ્યા છે. ઘણી બધી ફોર વ્હીલો છે, ઘણી બધી ટુ વ્હીલો છે અને થોડી વારમાં અહીંથી પ્રસ્થાન કરવામાં આવશે. અત્યારે આપણા માસ્ટર ટ્રેનર મહેશભાઈ ચાવડા અને કુશલ મારુએ અહીંયા પરેડ કરાવી અને હવે નીકળવાની પૂરી તૈયારી આ બધા સૈનિકો પૂરા જોશ સાથે કરી રહ્યા છે. પ્રથમ શહેર બાબરા શહેરમાં ફરશે આ રેલી અને ત્યારબાદ આગળ ચરખા મુકામે જશે.
વિશ્રામ, સાવધાન. જગહ પે કદમ તાલ શરૂ કર.
પરેડ વિશ્રામ.
સાવધાન.
જય ભીમ,
જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ, જય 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 ભીમ,
પરેડ, બાબા સાહેબ કો સલામી દો.
જય ભીમ, જય ભીમ.
जैसे थे एक साथ नारा बोलेंगे। समता सैनिक दल
जिंदाबाद जिंदाबाद,
समता सैनिक दल
जिंदाबाद जिंदाबाद।
संविधान
अमर रहो, अमर रहो, अमर रहो, अमर रहो।
संविधान डॉक्टर बाबासाहेब आंबेडकर
अमर रहो, अमर रहो।
डॉक्टर बाबासाहेब आंबेडकर
अमर रहो, अमर रहो।
लोकशाही
अमर रहो, अमर रहो।
लोकशाही
अमर रहो, अमर रहो।
भगवान बुद्ध की
दया हो, करुणा हो।
भगवान बुद्ध की
દયા હો, કરુણા હો।
જય ભીમ, જય ભીમ, જય ભીમ, પરેડ વિશ્રામ.
જય ભીમ, જય ભીમ, જય ભીમ।
ચરખા, ઊંટવાડ અને કોટડા પીઠાથી પસાર થઈ હવે ગરણી તરફ આ રેલી જઈ રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં ફોર વ્હીલો અને મોટી સંખ્યામાં ટુ વ્હીલ સાથે સૈનિકો, 150 જેટલા સૈનિકો અને ખૂબ મોટી સંખ્યામાં ફોર વ્હીલ, ટુ વ્હીલ સાથે અત્યારે ગરણી જઈ રહી છે. ગરણીમાં અર્જણભાઈ સોહલિયા એમણે ત્યાં ભોજનની વ્યવસ્થા કરેલ છે અને પાનસના મુકામે નરેશભાઈ સોંધરવા એમણે આઈસ્ક્રીમની વ્યવસ્થા કરી છે. કિશોરભાઈએ ઘૂઘરામાં ઠંડા પીણાની વ્યવસ્થા કરી છે. આ રીતે રેલી સાથે સારું સ્વાગત અને જે કંઈ રસ્તામાં નાસ્તો, જમવાનું અને આ રીતે આઈસ્ક્રીમ, ઠંડા પીણા વગેરે ત્યાં આયોજકો દ્વારા કરવામાં આવશે વ્યવસ્થા. એટલે સૈનિકો ખૂબ જુસ્સાથી આ રેલીમાં જોડાય છે. આ છેલ્લા ત્રણેક વર્ષથી આ સમતા સૈનિક દળના સૈનિકો દ્વારા બાબરા મુકામે રેલી કાઢવામાં આવે છે, જેમાં રામભાઈ સોંદરવા નજરે પડે છે, મંગાદાદા નજરે પડે છે, રમેશભાઈ ખીમસુરિયા છે. તો આ રીતે આ રેલી એ પૂરી કરવામાં આવી. તમામ ફોટોગ્રાફ કે વિડીયો લેવામાં આવેલ નથી, પણ આ જુસ્સા સાથે આ જે સૈનિકો દેખાઈ રહ્યા છે એ પૂરા જુસ્સા સાથે આમાં જોડાયેલ છે. અને જે લોકોએ સમતા સૈનિક દળમાં જોડાવવું હોય એણે આ સાથે આપણે ઘણીવાર મેસેજ કરી અને લિંક પણ મૂકીએ છીએ. તો ડૉક્ટર બાબા સાહેબે સ્થાપેલા સંગઠન છે અને એમાં ખૂબ લોકો જોડાઈ રહ્યા છે. તો આપની પણ જોડાવાની ઈચ્છા હોય તો જોડાવ. અને આપણો યુનિફોર્મ છે ખાખી પેન્ટ, સફેદ શર્ટ અને ઉપર ટોપી. અને આ રીતે આપણે દરેક વખતે ઘણા બધા કાર્યક્રમ કરીએ છીએ. હમણાં જ આપણે કેડર કેમ્પ કર્યો હતો, એક બૌદ્ધ દીક્ષા ગ્રહણનો પણ કાર્યક્રમ કર્યો હતો અને એવી રેલી વગેરે આવા તો વારંવાર કાર્યક્રમ કરતા રહીએ છીએ અને આ રીતે લોકોને જાગૃત કરતા રહીએ છીએ અને ડૉક્ટર બાબા સાહેબનું સપનું પણ પૂરા કરતા રહીએ છીએ. જય ભીમ.